સમાચારમાં આગળ વાત કરીએ તો Mahisagar જિલ્લાના લુણાવાડા શહેરમાં સિવિલ હોસ્પિટલમાં જનરલ વોર્ડમાં જગ્યા ન હોવાને કારણે દર્દીઓને લોબીમાં સારવાર આપવામાં આવી રહી છે. જૂની સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની ભારે ભીડ જોવા મળી. નવીન સિવિલ હોસ્પિટલ એ થોડા સમય અગાઉ વડાપ્રધાન NarendraModi એ વર્ચ્યુઅલ રીતે ખુલ્લી મૂકી હતી, તો હજી જૂની સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને સારવાર આપવામાં આવી રહી છે. કામ પૂર્ણ થયા પહેલા નવીન સિવિલ હોસ્પિટલનું લોકાર્પણ કેમ કરવામાં આવ્યું તેને લઈને સવાલ ઉદ્ભવી રહ્યો છે.
એકચ્યુઅલી અત્યારે ગરમીની સિઝન છે અને પેશન્ટો થોડા હમણાં એક બે દિવસથી વધ્યા છે. હવે આપણે કોઈ પણ દર્દીને પાછો મોકલીએ તે યોગ્ય નથી અને દર્દીઓને સારી સારવાર મળે એ ધ્યેય સાથે જ હું આગળ વધી રહી છું. એટલા માટે દર્દીઓને પાછા ના જવું પડે અને એમને સારવાર મળે એટલે વોર્ડ આખો ભરેલો છે, તો બહાર એક બે કોટ એટલે આપવા પડે છે. એકચ્યુઅલી એનું હેન્ડઓવર હવે થોડા સમયમાં થઈ જશે. અમને થોડું ઇલેક્ટ્રિકનું અને થોડું બીજું સાધનોનું કામ બાકી હતું એટલે નથી થયું, પણ હવે થોડા સમયમાં આપણે શિફ્ટ કરીશું અને એક ધમધમતી હોસ્પિટલ ચાલુ થશે એવો મને વિશ્વાસ છે.
સારવાર માટે આવે છે, શું કહેશો, કેટલી સમસ્યાઓ છે?
સાહેબ, હું સારવાર માટે અહીં ગાડી આવ્યો છું મારી પત્નીને લઈને. આજે કિડનીમાં કંઈક મગજમારી લાગે છે, તો મેં કીધું સાહેબ જોડે ચેક કરાવું અહીં ગાડી. તો સાહેબ જોડે ચેક કરાવવા ગયો, પણ અહીં ગાડી મશીનનો અભાવ લાગે છે, તો અહીં ગાડી કોઈ મશીન ચેક કરવાનું છે નહીં, કિડની કે કોઈ અંદરનો પ્રોબ્લેમ માટે માર્કેટમાં મારે જવા પડ્યું. માર્કેટમાં ગયો તો એ ગાડી શિવમમાં 900 રૂપિયા મારા જોડેથી થઈ ગાડી ખાલી ચેકિંગનો ચાર્જ લઈ લીધો. હવે મશીનરીનો અભાવ છે સાહેબ દવાખાનામાં કે શું એ ખબર નહીં આપણને.
શું નામ છે તમારું?
પટેલ વિપુલકુમાર અરવિંદભાઈ.
Mahisagar જિલ્લાના મુખ્ય મથક ગણાતા એવા લુણાવાડા ખાતે આવેલી કોટેજ સિવિલ હોસ્પિટલ છે, તેના હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે આ જનરલ વોર્ડ છે, ત્યાં હાઉસફુલ થઈ જતા જે પેશન્ટો છે તેઓને બહાર સહારો લેવાની ફરજ પડી છે. હું આપને કેમેરામેન
Gujarat માં હવામાન વિભાગની આગાહીને લઈને કમોસમી માવઠા પડ્યા.